દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યાએથી ખોવાયેલી મોબાઈલ કે જેવો દિયોદર પોલીસ સ્ટેશન ખાતે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેઓની દિયોદર પોલીસે ટૂંક જ સમયમાં સાયબર ક્રાઇમ દ્વારા ત્વરિત તપાસ કરી જેઓના મોબાઈલ ખોવાઈ ગયેલ હતા તેવા એકત્રીસ લોકોને દિયોદર પોલીસે બોલાવીને દિયોદર police station P S I P V Dholakia દ્વારા તેમના ખોવાયેલા મોબાઈલ પરત આપી મોબાઈલ નેટવર્કથી બીજાના લોકોના હાથમાં આવતા ગેરમાર્ગે કેટલાક દુરુપયોગ કરતા ક્રાઇમ કરતા હોય છે, જેથી પોતાના મોબાઈલ સારી રીતે સાચવી રાખવા, પોતાની કિંમતી વસ્તુ કોઈ પણ જગ્યાએ પડી કે ખોવાઈ જાય તો નજીકના પોલીસ સ્ટેશનમાં અરજી આપી જાણ કરવી લેવી જોઈએ, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ સાયબર ક્રાઇમનો શિકાર ન બને એ માટે સાવચેતીના પગલાં રાખવા દિયોદર પીએસઆઈએ માર્ગદર્શન અને સૂચનો કર્યા હતા. અત્યારે આજે દિયોદર પોલીસ સ્ટેશન ખાતે એકત્રીસ લોકોના મોબાઈલ શોધી લાવી એમને પરત આપતા દિયોદર પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફનો એકત્રીસ લોકોએ દિયોદર પોલીસ સ્ટેશનની કામગીરીને ખૂબ બિરદાવીને અભિનંદન પાઠવ્યા હતા અને દિયોદર પોલીસની કામગીરીને બિરદાવી હતી.
મારું નામ લખ્યું? બોલો.
બોલો.
મારું નામ જોશી રામેશ્વરભાઈ કેશાભાઈ, સરપંચ સિદ્ધરવાડા. આજથી ચાર મહિના પહેલાં મારો મોબાઈલ ફોન ખોવાણો હતો અને દિયોદર પોલીસની સારી એવી કામગીરીથી મારો મોબાઈલ છ સાત દિવસમાં પાછો આવી ગયો હતો. એટલે દિયોદર પોલીસની સારી એવી કામગીરી છે, એના બદલ હું દિયોદર પોલીસનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.
અમારા આજે એકત્રીસ મોબાઈલ દિયોદર પોલીસ પાછા અમને રિટર્ન અપાવેલા છે, બરાબર. દિયોદર પોલીસમાં પીએસઆઈ શ્રી ધોકડિયા સાહેબ, નવીનભાઈ સાહેબ, સુરેશભાઈ સાહેબ અને ભાઈ વિક્રમભાઈ સાહેબ અને તથા સ્ટાફવાળાએ બહુ મહેનત અને જહેમત કરી અને અમને અમારા મોબાઈલ એકત્રીસે એકત્રીસ લોકોને પાછા અપાવેલ છે, બરાબર. એ બદલ અમે દિયોદર પોલીસનો ખૂબ આભાર માનીએ છીએ, એમને ધન્યવાદ આપીએ છીએ અને એની કામગીરીને બિરદાવીએ છીએ.